સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાનું બાણેજ ગામ બન્યું પાણીના મીટર મૂકનારું જિલ્લાનું પ્રથમ ગામ. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ ઐતિહાસિક ગામ બાણજમાં જળ જીવન મિશન હેઠળ ગ્રામજનોને હવે 24 કલાક પાણી મળતું થયું છે. ગામમાં પાણીના વપરાશ માટે મીટર મૂકવામાં આવ્યા છે. પાણી બચાવવા માટે ઘરે ઘરે મીટર મૂકવાની વ્યવસ્થામાં બાણજ ગામ જિલ્લામાં પ્રથમ છે, જેના કારણે પાણીની બચત થવાની સાથે ગ્રામજનોમાં પાણીના વિવેકપૂર્ણ વપરાશ કરવાની સ્વયં શિસ્ત પણ આવે છે. બાણજ ગામના તોરણ ગાયકવાડ સરકારના કાળમાં બંધાયા ગામના પાદરમાં જ 22 વીઘાનું ક્ષેત્રફળ ધરાવતું તળાવ ભર ઉનાળે પણ ભરાયેલું રહે છે. સમગ્ર ગામમાં પાણી પહોંચાડવા માટે 50,000 લીટરની ઓવરહેડ ટાંકી ભરવા માટે 16થી 18 કલાક મોટર શરૂ રાખવી પડતી હતી. એમાં ક્યારેક લાઇન ના હોય કે મોટર બળી જવાના કારણે પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જતી હતી. આવા સંજોગોમાં પાણી વિતરણ વ્યવસ્થાને દુરસ્ત કરવા રાજ્ય સરકારની સંસ્થા Water and Sanitation Management Organisation મદદરૂપ બની હતી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.